Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. I hope કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરવી છે. તો આજે રવિવારનો દિવસ છે, એટલે કે સન્ડેનો દિવસ છે, તો બધા લોકોને રજા છે અને સન્ડેના દિવસે ભાઈ સુવાની મજા આવે. કેટલા કેટલા લોકો 10-10, 11-11 વાગ્યા લગી સુવે છે, કોમેન્ટ કરજો. બાકી હું તો સૂતો નથી હો, હું તો 11 વાગે ઉઠી જ ગયો છું ને આપણી કાલ થોડીક તબિયત ડાઉન થઈ ગઈ હતી. હવે આજે એવું લાગે છે થોડું થોડું સારું છે, પણ ગળામાંથી અવાજ નીકળતો બંધ થઈ ગયો છે અને અવાજ કદાચ નીકળતો હોય તો થોડોક અલગ નીકળે છે. અને હજી આપણે થોડીક ઉધરસ તો છે, એટલે આપણે ઉધરસની જે બોટલ આવે ને એ પીવી પડશે. તો ચાલો એની સાથે આપણો વ્લોગ આજનો સ્ટાર્ટ કરવી છે રવિવારનો. કાલનો વ્લોગ તો તમે બધાએ જોયો, બહુ બધા મહેમાન આવ્યા હતા. તો સવાર સવારમાં આજે બધું એ કામ હાલતું હતું, વાસણ ને એવું બધું પડ્યું હતું એ મૂકી દીધું અને પછી નિરાંતે નવરા થઈને આપણે આજનો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો જો સવાર સવારમાં આપણે નાસ્તો કરવો હોય તો તરબૂચ છે આ બાજુ, જેને તરબૂચ ખાવું હોય એ તરબૂચ, અને ચા પીવી હોય તો ચા. તો આપણે ચા ને તળેલી રોટલી ખાવું. અને આ બાજુ સોનલ એની આટું દૂધ બનાવે છે, પ્રોટીન દૂધ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો હું હવાર હવારમાં શું કામ કરી નાખ્યું?
કાંઈ નહીં, આ બધું કાલનું મહેમાન હતા.
હા.
કામ પછી એટલું તો હોય ને, મહેમાન જાય એટલે.
અને આ વાળની સ્ટાઇલ કઈ છે? આ નવી નીકળી લાગે, આ નવી નીકળી લાગે.
ગરમી થતી છે. નવી નીકળી છે ઉનાળાની.
કે ઓલા અમેરિકામાં ઓલા ભૂરિયાની રખડતા હોય, ગમે એમ વળીને મૂકી દે એ લોકોને. તો હું ગમે એમ વળી નાખે ને એટલે સ્ટાઇલ થઈ જાય, એની જેવી નથી ને.
હા, સ્ટાઇલ થઈ જાય. ના ના, એમનું ગરમી કામ કરતા હોય, આટલું નડતા હોય વાળ, એટલે ઉપર બકલ ભરાઈ દીધું હોય.
એમ તો ગૂગલમાં એમ માને ને હેર સ્ટાઇલ સર્ચ, તો આવી ક્યાંકથી સ્ટાઇલ તો નીકળશે, તો જ આપને આવો વિચાર આવ્યો હોય ને કે આ રીતના આમ કરીને મારી દઈએ એમ.
હા, આવતી જ હોય ને. આપડે તો બકલ આમ હાથમાં લીધું, જ્યાં મેળ આવીને ભરાઈ દેવાનું હોય.
તો જો આ ઓલા રેપરો કેમ ઓલા છોકરા લાંબા લાંબા વાળ કરે, એક આ બાજુ રખડતો હોય ને એક ઓલી બાજુ રખડતો હોય એવું લાગે. તો જો આ બાજુ આપણી ચા થઈ ગઈ છે અને વાળનું કીધું એટલે તરત સરખા કરવા મળ્યા. એટલે હું તો ખાલી એમનેમ કહું છું, આપણે રમત કરવા હાટું.
હા, માથું ધોવાનું છે.
હા,
માથું ધોવાનું છે ને એટલે એમને બકલ ભરાયું છે.
એવું છે.
હમ.
તો આ બાજુ આપણી ચા ઉકળે છે ને, હવે રોટલી તળી છે એટલે આપણે રોટલી ખાઈ લેવું. મમ્મી જો હજી કપડાં ધોવે છે, કપડાં ધોવાઈ દે ને પછી આપણે વાતું કરીશું. અને હોળીનું ગીત આપણે કાલ લેવું, કારણ કે આજ રવિવાર છે ને એટલે કાલ આપણે લેવું. આપણી રોટલી તળવાનું ચાલુ થઈ ગયું છે. જો આ બાજુ આપણી રોટલી એક તો તળવાનું ચાલુ થઈ ગયું છે ને આપણે બે રોટલી સવારમાં જોઈ છે, એટલે એક તળાઈ ગઈ ને બીજી તળાઈ જાય. એટલે તમને બધાને એમ હોય કે રોજ આ ફાફડીને ચા જ ખાતા હશે, એટલે આજ આપણે મેનુ થોડુંક ચેન્જ કરી નાખ્યું છે. તો ચાલો બધા તળેલી રોટલી ખાવા. જો આજ આપણે તળેલી રોટલી કરી નાખી છે, ને?
હમ, ક્યાં રોટલી હોય એટલે તળેલું વઘારિયા કરી નાખી.
હા, કા વઘારિયા, કાલ વઘારિયા હતા અને આજ તળેલી રોટલી. એટલે આપણે હવે હળવું હળવું મેનુ ચેન્જ થાય. સોમવારથી પછી મેનુ એવું ચેન્જ કરવાનો પ્લાન છે કે આપણે ખાલી ફ્રૂટ સવારમાં ખાવાનું, જ્યુસ પીવાનું અને દૂધ પીવાનું. તો જોઈએ ક્યાં લગી હાલે છે. આપણો તો નાસ્તો થઈ ગયો છે ને રોહિતને આજ ઉઠવામાં લેટ થઈ ગયું છે, તો ચાલો પૂછવી એને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
કેમ ઉઠવામાં લેટ થઈ ગયું આજ?
કાલે જમવાનું હતું ઘરે થોડુંક, આટલું મિસ થઈ ગયું.
12 વાગ્યા લગી અમે જાગતા હતા એટલે મોડું થઈ ગયું. અને શું છે આજના ન્યૂઝમાં?
ન્યૂઝમાં તો એવું કાંઈ છે નહીં આજ, પણ આજે ચૂંટણીની તારીખ જાહેરાત થઈ.
આ 7 તારીખ થઈ ને?
7 તારીખે છે, 7 મેના દિવસે આપણે આ ચૂંટણી છે. આચાર સંહિતાને એવું કદાચ મારા ખ્યાલ આજથી જ ચાલુ થઈ જાય.
અને બીજું?
છે બીજું તો કાંઈ છે ને, મહિન્દ્રા હજી વાંચું છું હજુ. ચાલુ રાખ, હમણાં તને કહું.
તો જો હજી આ રોહિતભાઈ એની ન્યૂઝ વાંચતા જ હતા, કારણ કે એને નાસ્તો કરીને બે ગયા ને આજ આપણે જો વાળમાં તેલ કે સીરમ કાંઈ નથી નાખ્યું.
હોળી આવે છે કે નહીં?
હા.
તો દ્વારકામાં ને સાળંગપુર ને બધે ઉત્સવ છે, તો ત્યાં દોઢ દોઢ બબે બબે લાખ જેવું પબ્લિક ભેગું થાય.
હોળીનો ઉત્સવ છે. કેટલી જગ્યાએ હોળીની ઇવેન્ટ છે. આપણે શું છે, હોળીનો પ્લાન કાંઈ છે કે નહીં?
હોળીમાં તો શું હોય, નાવાનું હોય, બીજું કાંઈ હોય નહીં.
તો હોળી અમે હા, હોળી અમે બહુ ઉજવતા નથી, પણ જોઈએ છે કાંઈક થાય તો કરશું.
ઘરે નાઈ લેવાનું.
બાકી કાર્ય અમે હોળી ઉજવતા નથી, પહેલાં ઉજવતા, કારણ કે કલર લાગે ને આપને ગમતો નથી, કારણ કે કોઈક કાચા કાચા કલરમાં પાકો કલર એ લગાવી દે છે, પછી 3-4 દી કાનમાં ને બાનમાંથી જાય છે, એવું બધું થાય છે, એટલે રમતા નથી. અને બીજું શું છે?
બીજું તો કાંઈ હવે લાગતું નથી હવે.
તો ભાઈ આજની ન્યૂઝમાં એટલું બધું કાંઈ આવ્યું નથી, કારણ હોય પણ જાહેરાતું ને એવું હોય, અને જે ન્યૂઝ આપણે મોસ્ટ ઓફલી સારી સારી હોય ને એ જ વાંચતા હોય છે, બાકી તો બધી ફિલ્મી સ્ટારની માર્કેટની ને એવી બધી હોય છે.
હોય પણ એનું
તો ચાલો હવે આપણે પાછા રસોડામાં આવી ગયા છે ને હજી આમ જો બપોરની કાંઈ તૈયારી છે નહીં, તો કેમ કાંઈ બપોરની તૈયારી નથી?
વિચારું છું હું બનાવવું એમ.
બનાવવામાં તો હું રસ તો પડ્યો છે, ખાલી રોટલી બનાવી નહીં.
રસ રોટલી થોડી કાલે શાક બનાવવું પડે ને, શાક શેનું કરવું એ વિચારું છું.
તો? એવું છે, તો એનું શાક કરે એ જે વિચારવામાં આવે છે. બાયુને રોજ આ જ તકલીફ હોય છે કે રોજ ટાણે હું બનાવું નહીં. તો હવે મમ્મી ગયા છે ઉપર ને મમ્મી આજ બહુ કામમાં છે, કારણ કે કાલના બધા વાસણ ને એવું બધું કાઢ્યું હોય ને એ મૂકવામાં ને હરખું કરવામાં ને એમાં એને ટાઈમ વહી ગયો છે, હે ને?
હા, મમ્મી ધાબે ગયા છે, જે વધારાના કપડા હોય ને એને ધોઈને સૂકવી દે ને એમ.
એવું છે.
ફેરવવું.
તો ચાલો હવે મમ્મી આવશે નીચે ત્યારે એને મળીશું ને બપોરના જમવામાં શું બને છે ને એ બધું જોઈ છીએ. ને આજે આપણે રવિવાર છે તો જોઈ છીએ કે બહાર જાવું તો તમને એ બતાવશું. કદાચ આજ તો જાય નહીં, કારણ કે રવિવારના દિવસે અમે લોકો ક્યાંય બહાર જતા નથી. ટ્રાફિક, હા, ખાઈ પીને હુવાનું મોજ કરવાની, કારણ કે બહાર નીકળો એટલે બધી જગ્યાએ ટ્રાફિક હોય. હોટલમાં જાઓ ત્યાં બધે ટ્રાફિક હોય, અને રવિવારના દિવસે તમને એટલું બધું કાંઈ મળે નહીં. હોટલમાં જાઓ તો ત્યાં કાચું પાકું જેમ હોય એમ બનાવીને તમને આપી દેતા હોય છે, અને વેઇટિંગમાં બેહવું પડે એ તો અલગ. અને ક્યાંય બીચે જાઓ તો ત્યાં તમારે ગાડી અંદર ન જાય ને આડા દિવસે તમે ગમે ત્યાં જાઓ તો ગાડી ઠેઠ અંદર વહી જાય, એટલે અમે જાતા નથી. ચાલો હવે આપણે મળીશું. બપોરના વાગી ગયા છે 1 ને અમે લોકો જમવા આવી ગયા છે. આજે આપણે રવિવાર છે તોય મોડું છે 1 વાગે, કારણ કે સવારની ભાખરી જ આપણે 10 સાડા દસે ખાધી હતી. અને આ બાજુ જોવો આપણે ભાખરી નહોતી ખાધી, રોટલી ખાધી હતી. ને આને અત્યારે જમવા બેઠા ને તો ખમણનું વેન કર્યું, પપ્પાને જમવા, પપ્પાને ખમણ લેવા મોકલ્યા. આને કીધું ને મમ્મી વેન, હે
વેન ભરાય કર્યું, એની વાહે બધાને તમે કોઈ નહીં ખાતા, હું ખાઈ જાઉં અંદર 500 500 હું ખાઈ જાય.
હે? 500 તારું કામ નહીં, તારું મોઢું નથી કેતું ખાય કે ને એવું.
બધું ખાઈ ખમણ ખાઈ જાય.
સવારમાં આને ખમણ બહુ ભાવે એટલે જેટલા હોય ને એટલા ખાઈ જાય ને જો આપને 1 વાગે ખમણ લેવા મોકલે, આવું કામ કરે છે.
આમ જો પપ્પાને ખાવા છે. પપ્પા એટલે લેવા ગયા,
હે? હા, પપ્પા પાછા પપ્પાને ખાવા છે કે લાય હું લઈ આવું, કે ઘડીક તમે બધા ખમો. એટલે જો આ રીતના ખમણ લેવા ગયા છે ને આ બાજુ મમ્મી હાડી પહેરીને તૈયાર થઈ ગયા છે. શું છે મમ્મી, સવારના મળ્યા નથી, બહુ કામ કરી નાખ્યું તમે.
એ કામ તો હતું તો કરવું પડે ને.
શું કામ કરી નાખ્યું?
લે
તો મને થોડી ખબર હોય. જો ગરમી થવા મળી, કામ કર્યું ને ત્યાં.
ઉનાળો આવ્યો તો ગરમી જ થાય ને, ન ગમે હસોડું.
એમને કામ શું કર્યું સવારમાં?
કામ તો શું કર્યું હોય, વાસણ ઉઠ્યા હોય, કપડાં ઉઠ્યા હોય, ધાબુ વાળ્યું હોય, બધું કાંઈ ઠેકાણે કરવાનું તો ઠેકાણે કર્યું એમ.
અને પછી કાલ મમ્મી એને જે ગીત ગાયું હતું ને એની ભૂલ નીકળી છે, પણ તમે લોકોએ કોઈ કાઢી નથી.
હવે બાઈ બેઠી ને.
મમ્મીની બેનું આવી ને એ બધી ભૂલ કાઢતી હતી. તો હું મમ્મી ભૂલ કાઢતી હતી?
અમે ગાયું હોય ને લગન પેલા ગાયું હોય પછી કાંઈ યાદ ન હોય આપણને.
કાઢતા હતા.
એટલે મને જેમ આવડ્યું એમ ગાયું, પછી એમ કહેતા હતા આમ ન હોય ને આમ હોય એમ. મેં કીધું મને તો આવડ્યું.
ઈ કે તમે તો આખો રાગ બદલી નાખ્યો ભાવના બેન, એમ ન હોય કે.
તો તમારે પછી કાલ સાંજે ગાય લેવાય ને બધાને ભેગા મળે પાછું.
એમ કર્યું હોત તો થાત હો.
હે?
એમ કર્યું હોત તો થાત એમ.
હા, એમ કે તોય મમ્મી કોઈ લોકોને કઈ ખબર નથી પડતી હું છે આમાં બધા.
આમ જો આ બધામાં ઘરના હતા એટલે બધા હારે.
હા, હારે ગાતા હોય એટલે એને ખબર હોય, બાકી આ બીજા કોઈને ખબર ન હોય. અને ઘણા લોકો તો જ્યાં વિડીયો જોતા છે ને એને નહીં ખબર હોય કયું ગીત છે. તો પંચમાસીના વિડીયોમાં જે ગીત નાખેલું છે ને એ ગીતની વાત કરવી છે. તો બીજી હું શું વાતો કરી બેન વારે?
કાંઈ નહીં, આજ ક્યાં ટાઈમ જ રહ્યો તો વાત.
ટાઈમ નો રહ્યો.
એમ નહોતું, પછી એ ગીતની ભૂલ નીકળી, પછી બીજા ગીત ઉપર આવી જાય કે હોળીમાં આપણે દેહમાં આવા ગીત ને એવું બધી વાત ચડી
આવા ગાતા ને આવા. તો તમારે હવે છે ને રોજ બેનુને ભેગી કરવાની ને અહીંયા તમારે કરતા લઈને વિડીયો ઉતારીને કે હાલો હવે હવ હવ કરે.
બેનું ક્યાં નવર્યું છે? હું ક્યાંય નવરી નથી.
એવું છે? તમારે શું કામ હોય?
લે તો હું કઈ બેઠી.
આખું બપોર ઉતા ઉતા ફોન જોઈને પાછી કે હું કઈ નવરી નથી.
આમ જો સવારના ઉઠ્યા હોય તો એના કામ કરતા હોય એટલે થોડી કળ તો સીધી કરવી પડે ને. એટલે પછી હું તો પડે બપોર વચ્ચે.
કડી સીધી કરો ને ડોક ઊંચી કરો તો એનું ય થાય ફોન જોઈ જોઈને.
પણ એ મમ્મી પણ હાલો તમે એમ કહો છો મમ્મી કદાચ નવરા હોય, બીજા બધા તો ઠાયકા ન હોય, કામ ન કરતા
એમાં એવું હોય.
હા, બીજા બધા કામ.
સુઈ જાય ને બપોર વચ્ચે તો રાતે ઊંઘ ન આવે એટલે હું બહુ નહીં ઘડી ફોન જોઈએ એમ.
તો એવું છે ને, જો આપણે તાવ આવી ગયો તેનું કારણ મુખ્ય હતું કફ જામી ગયો હતો ને આપણે હજી ઉધરસ આવે ને તો કફ જ નીકળે છે. એટલે આપણે પાછી આજ સિરપ પીવી જોઈએ એટલે શરદી એટલે ઉધરસ મટી જાય ને થોડોક થોડોક અવાજ ખુલી જાય ને. આ લોકો જો કાલનો રસ ખવડાવે છે. કાલ આપણે રસ એટલો વધ્યો હતો.
કાલનો હજી હોળી ઉપર ખાવા મળશે.
હા, હજી આનો આ રસ હજી એક ડબલું જો સામે પડ્યું ને ત્યાં વધ્યું છે, એટલે આનો આ તમને રસ હજી હોળીમાંય જોવા મળશે. અને હવે હાલો પપ્પા ખમણ લઈને આવે એટલે બધા ખાવા બેસે. પપ્પા ખમણ લઈને આવી ગયા છે ને આને કોરા ખમણ ખાવા હોય એટલે આને કોરા ખમણ ખાઈ લીધા ને પપ્પાને વઘારેલા ખમણ ખાવા હોય. તો તમને અચાનક કેમ મન થયું 1 વાગે ખમણ લેવા જવાનું?
મને ક્યાં મન થયું?
તો ખાવા છે રાધિકાને ભલે એને કીધું છે પણ તમારે ખાવા છે એટલે આ કોબીનું શાક જોઈને તમે ફટાફટ ગયા કે હાલ હું લેતા આવું એમ.
રાધીએ કીધું. એવું નથી.
એવું જ છે.
તો જ તમે દાંત કાઢતા હોય, અકર તમે કાંઈ નથી ખાવાનું.
થોડીક ઈચ્છા હતી.
હા, એટલે બધાને એ બાને ખવાય ને. એટલે આ બાજુ જો ખમણના બટકા થવા મળ્યા છે ને, હવે આપણે એને વઘારશું. આ બાજુ જો બપોરના વાગી ગયા છે 5 ને આ ચાલો આપણો બપોરનો નાસ્તો બની ગયો છે, તો આપણે રસોડામાં જઈ. તો ચાલો આપણે પહોંચી ગયા છીએ રસોડામાં અને જો આ બાજુ મમ્મીએ ચા બનાવવાનું મૂકી દીધી છે ચા પીવા માટે. અને મમ્મી ઉઠી ગયા છે. મમ્મી હુતા હતા કે હુતા જ નહોતા? રવિવારે નહોતા હુતા? તો મમ્મી હુતા એટલે નથી, ખાંજે પછી એને નીંદર નથી આવતી. ને આ બાજુ જો સોનલે હુઈ ગઈ છે અને રાધિકાએ હુઈ ગઈ છે. તો બધા લોકો હુઈ ગયા છે અને આપણે નાસ્તો કરીને હવે થોડી વાર બહાર આટો મારવા જાવ. બપોરનો નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો બપોરના નાસ્તામાં ફાફડીની છાશ છે ને ચા બનતા જ બધા ધીરે ધીરે ઉઠવા મળ્યા છે. અત્યાર લગી ઉતી હતી, ચા બન્યો ને એટલે તરત ઉઠી ગઈ. એવું કેમ? કારણ કે ભૂખ લાગી હોય એટલે બધા જાગી જાય 5 વાગે એટલે. તો જોવો ને આ બાજુ મમ્મી શું પીવો છો એમાં? ભાવે છે કોકો કે કડવો લાગે? હા, પેલા મમ્મી એમ કે બળી ગયેલી ચોકલેટ લાગે ને કડવી લાગે ને પેલા ચોકલેટ દેતા નહીં.
એટલે ન લાગે.
કોકોમાં દૂધ ન આવે. આવે કોકોમાં દૂધ? તો કોકોમાં દૂધ આવે કે મમ્મીને ચોકલેટ ને હા, કડવું લાગે ને કોકો તો અત્યારે એને મીઠો લાગે છે.
તો લાગે.
અને આ બાજુ જો 5 વાગતા જ બધા ધીરે ધીરે ઉઠતા ઉઠતા આવે છે. અને ચાલો આપણે નાસ્તો કરી લઈએ, આ લોકોને કરવા દઈએ. સાંજના વાગી ગયા છે 7 ને હવે સાંજના ખાવાનું બનાવવાનું ટ્રાય કરે છે. તો શું બનાવવાનો પ્લાન છે ત્રણેય?
ટાઈમે ટાઈમે એમ જ થાય, હું બનાવશું?
શું બનાવશો પણ અત્યારે?
હવે કોકે પાણીપુરી ખાવી ને કોકે બટેકા પૌવા ખાવા છે.
તારે શું ખાવું છે?
ગમે આવશે હવે.
વધારે મત કરવી ને. તને આમ સૌથી વધારે વધારે શું ભાવે હાલ?
બે હાલે એમ.
એમ નહીં, ફેવરિટ વસ્તુ તો હોય ને ખાવામાં.
ના ના, પેલા પાણીપુરી ફેવરિટ પેલા હતી,
હવે નથી. તમારે મમ્મી, તમારે શું હાલે?
મારે બટેકા પૌવા.
પપ્પા જો સા ભાખરી વાળા આવી ગયા. તારે?
એને સા ભાખરી કરી દેવું.
તારે?
મારે પાણીપુરી ખાઈ પણ બટાકા નથી એટલે જે છે.
એટલા તો છે, આમાં થઈ જ જાય ને.
થાય ને માવો જોઈને. કાલ કરશું ને, કાલ ચણા બણા પલાળી.
કાલ પાણીપુરી હમણાં પાછી કરી હતી ને, પાણીપુરી પાછી હમણાં જ કરી હતી હજી.
તો ભલે ને કરી, જેમ જે ખાવું હોય એમ.
એવું છે. તો આ અત્યારે શું બનાવવાનું છે ઈ તો કયો? બટેકા પૌવા ને ચા. તો હાલો ભાઈ, બટેકા પૌવા ને ચા બનાવવામાં આવશે. અને નકરા વિકાસ ભારત સમર્પણમાંથી મોદીજીએ પત્ર લખીને આવવા દીધો.
નહીં આવે.
મમ્મી મારા વોટ્સઅપમાં બોલો, મોદીજીનો પત્ર આવી ગયો મારે.
શેનો પત્ર? બધાને આવ્યો?
હે?
એકને થોડો આવ્યો.
શું આવ્યું છે? તો તમારે આવ્યો તો તમને ખબર છે શું આવ્યું?
ફોનમાં જોતા.
તારે આવ્યો તો તને ખબર છે શું આવ્યું? શું આવ્યું?
એ નથી ખબર પણ આવ્યો છે, મેં તમને
એમ તમારે હરખો નો આવ્યો, મારે આવ્યો તો અત્યારે જ આવ્યો છે. તો ચાલો આ બાજુ જુઓ, બધા લોકો અત્યારે બેહી ગયા છે ને બટેકા પૌવા ખાલી ચા બનાવવાનો છે. તમારે આવ્યો કે નહીં પત્ર મોદીનો?
નથી આવ્યો? તારે આવ્યો?
મારે એવો છે.
શું આવ્યું એમાં?
વાંચ્યો નથી. એમ તો આપણે દેવું કે
તો મોદીનો પત્ર આવ્યો પણ કોઈ વાસ્તુ કેમ નથી? મારે હજી આવ્યો જ છે, બોલો.
લેવા દેવા આપણે કાંઈ ફાયદો થાય એવું.
હા? તારે આવ્યો કે નહીં? શું આવ્યું એમ હાલ કે?
આ બધી યોજના 10 વર્ષ સરકાર હતી તો કઈ કઈ યોજનાનો લાભ મેળવ્યો એ બધું છે.
તારે ફોન આવ્યો હતો કે ઓલું આયુષ્માન કાર્ડમાં તમે કઈ વાપર્યું કે નહીં? આપણે આ તો ખાલી પત્ર આવ્યો છે, વાંચવી શું આવ્યું છે, શું છે હાલ વાંચ.
વિકસિત ભારત તો
જલ્દી જલ્દી, મિનિટ વધે આમાં.
નમસ્તે, this letter has been એવું કંઈક હશે આ કીધું.
ઇંગ્લિશમાં આવ્યો છે?
ઇંગ્લિશમાં જ છે.
હિન્દીમાં છે મારે તો.
એટલે એમ છે, એ બધી યોજના હોય, 10 વર્ષમાં જે કામ કર્યું હોય એનો ફીડબેક આપવાનો પછી
એવું છે.
ના ના.
લે, સોનલ કે મારે ગુજરાતીમાં આવ્યો, મારે અત્યારે હિન્દીમાં આવ્યો.
ના ના, આમાં બે મેસેજ આવ્યા છે. પપ્પાને ઇંગ્લિશ અને હિન્દી બેયમાં આવ્યું છે.
તો આને ગુજરાતીમાં આવ્યો સોનલ ને.
પપ્પાને હિન્દી ઇંગ્લિશમાં આવ્યો છે.
ના ના, પપ્પાનો ફોન ગુજરાત, આનો તો ઇંગ્લિશ છે. તારે કેમ ગુજરાતીમાં આવ્યો?
મારે ક્યાં ગુજરાતી?
તો?
મારે બધું ઇંગ્લિશમાં એટલે હવે ભણેલા ગણેલા પ્રમાણે જ મોકલે, તારે દાંત કઢવું છું એમ.
તો કેસો? બે બે જ ખાલી બનાવે, હિન્દી ઇંગ્લિશ, ગુજરાતીમાં નો મોકલે. પછી જેને નો વાંચતા આવડતું હોય ને ઇંગ્લિશમાંથી ગુજરાતી કરી નાખે.
હા, નકર મારે તો ઇંગ્લિશમાં ને એમાં જ છે ને બધું આપણે.
હા તો ચાલો ભાઈ, અત્યારે બટાકા પૌવા બનાવવાના છે, તો હવે કાંઈક નવી નવી ગેમ ગોતો, કાંઈક ગેમો રમે.
અત્યારે છે ને આજથી હોળીનો આરંભ થાય કે નહીં?
હા.
એટલે મમ્મીએ ગીત બનાવ્યું છે.
હા.
એ ગાહે મમ્મી.
ગીત કાલ ગાવાનું છે.
આજ ના ના, આજથી હોળીનો આરંભ છે કે નહીં, હવે જ્યાં સુધી અંત થાય ને 7 દિવસ સુધી મમ્મી ગીત ગાહે.
તો? હાથે હાથ દીના ગીત આવશે?
હા, હાથે હાથ ના આવશે.
હાથ થોડા નક્કી કર્યા હોય.
એ તો નક્કી છે, 2 દિવસ ગાવા દે તો પછી નક્કી કરજો પછી આગળ.
તને કોણે કીધું આજથી હોળીનો પ્રારંભ થઈ ગયો એમ?
મેં કેલેન્ડરમાં જોયું.
એવું હોય એટલે એનું માધ્યમ હું તો આજથી જ ચાલુ થાય હોળી.
હવે તો કોને ખબર?
એક હા.
વૃંદાવનમાં ગોકુળ મથુરામાં આજથી શરૂઆત.
હા, એમ આજથી ચાલુ થઈ જાય. વૃંદાવનમાં ને ગોકુળ મથુરામાં ને એમાં તો 25 હમીજાળ બે ગયા, પણ ત્યાં 25 અઠવાડિયું અગાઉ હોળી ચાલુ થઈ જાય ગોકુળ મથુરા બનારસ ને ત્યાં. તો ચાલો હવે મમ્મી, આજ તો આપણે ગીત નહીં લઈએ, કાલથી લેવું. આજ ભલે ચાલુ થઈ ગયું હોય.
વિદેશમાં ન થઈ ગયું પણ.
હું વિદેશમાં તો બધું પ્રી પ્લાનિંગ હોય પપ્પા, અગાઉ થઈ જાય, ત્યાં ટાઈમ હોય ને તે અત્યારે.
વિદેશમાં તો ઓલા સામાનનો સ્ટેટસમાં મૂક્યું હતું.
આ હોળી ત્યાં અત્યારે અગાઉ થઈ જાય.
રમતો હતો ઈ.
આ અગાઉ હોળી થઈ જાય.
હા.
અને આપણે તો અહીંયા હોળીના દિવસે હોળી હોય ને રોજ હોળી જ હોય, એટલે અહીંયા હોળીનું કઈ એટલું માધ્યમ નથી. તો હાલો હવે જમવા ટાણે મળીશું ને જો મમ્મીનું ગીત રેડી થઈ ગયું હોય તો આજે લેવું, અગર કાલ આપણે લેવું. જો મમ્મી અને સોનલ બે છે ને બટેકા પૌવા બનાવવાની ચાલુ કરી દીધી છે અને સોનલ રોવા મળી છે. કેમ સોનલ રોવા મળી તું?
આ કાંદા રોવરાવે છે.
હા?
રોતા નથી.
તો જો કાંદા કાપે છે ને એટલે કાંદાથી રોડાવે. કાંદા આમ માણસ જે રોતો ન હોય ને એને ખાલી કાંદા સુધારીને આપી દેવાના, એટલે ભલ ભલા માણસ રોવા મળે. તારું શું કેવું?
આખું સાફ થઈ જાય.
આંચું સાફ થઈ જાય એમ નથી, જે માણસ રોવું કારે ન આવતું ને એને કાંદા ભસ્ય મૂકી દેવાના એટલે રોવા મળે.
કાંદા છે ને નહીં આવતા.
ના ના, કાંદાથી તો આવી જાય, આવી જાય ને મમ્મી?
મને ન આવે એટલે કાંદાથી નહીં નથી આવતું.
તમને નથી આવતું? તો મમ્મીને જોવો નથી આવતું, સોનલને જોવો તરત રોવું આવી જાય ને એટલે કાંદાથી નહીં રોવું આવવા માંડ્યું છે. એટલે જો આ બાજુ બટાકા પૌવાની તો હજી મને એવું લાગે છે વાર લાગી જાય. તો હાલો આપણે 10-15 મિનિટમાં બની જાય કે આપણે બટાકા પૌવા આપણે છે ને વરસમાં અઠવાડિયામાં 2-3 વાર બનતા જ હોય છે.
વાર નહીં લાગે, 10-15 મિનિટ.
પાણીપુરી ને એવું મહિને 2-3 વાર બનતું જ હોય છે. હે?
બે ત્રણ વાર શાક રોટલી નહીં ખાતા હોય કઈ?
તો બે વાર તો બનતા જ હોય ને.
એક વાર બને.
એક વાર બને.
નક્કી ન હોય, શાક ન હોય.
કારક ત્રણ વારે બની જાય ને, ખીચડી ને એવું બધું બનતું જ હોય છે.
શાક ન હોય ને.
આ શાક ન હોય ને તો બની જાય. તો ચાલો હવે આપણે ઘડીક થોડી વાર ટીવી બનાવી જોઈ બનાવી હું જોઈ એટલે ત્યાં લગીમાં આપણું જમવાનું બની જાય ને હજી આપણું ગળું હવે થોડું થોડું સારું થતું આવે છે ને મને યાદ થોડુંક તાવ જેવું 5 વાગે પાછું લાગતું હતું, તો સાંજ જેમ સારી થઈ જાય છે ને તેમ સારું થઈ જાય. સાંજના વાગી ગયા છે 8 અને બધા લોકો જમવા માટે બેસી ગયા છે આ બાજુ. અને જમવામાં આપણે બનાવ્યા છે બટેકા પૌવા. તો અહીંયા જો બટેકા પૌવામાં સોસ નાખીને ખાય છે. કોણ સોસ નાખીને ખાય બટેકા પૌવામાં? આ બધું શીખવાડ્યું છે સોનલે, બટેકા પૌવામાં સોસ નાખીને.
અમુકને માફક ન આવતું એટલે આપણે ખાટા ન કરીએ, મારે સોસ હોય એટલે.
સોસ નાખીને ખાટા કરે ને આ બાજુ જો બટેકા પૌવામાં સેવ તો આપણે જોઈ છે, પણ ફરાળી સેવડો કરી આ સેવ નથી.
એટલે આ નાખી દેવાનું.
અને ચા તો હોય નાસ્તામાં, સવારમાં બ્રેકફાસ્ટ કરે એટલે બટેકા પૌવાને ચા તો હોય. અને સામે ટીવીમાં જો આપણો જ વિડીયો આવતો હતો ને અત્યારે જે એડવર્ટાઈઝ આવી છે, દ્વારકાનો વિડીયો આવે છે. જે લોકોએ હજી ન જોયો હોય તો જોઈ આવજો. ઘણા લોકોએ તો નહીં જ જોયો હોય. અને કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં, કારણ કે કાલના વિડીયોમાં તમને બહુ મજા આવવાની છે. તો આપણે રાધિકાને પૂછી કાલના વિડીયોમાં શું કરવાનું છે?
કાલે આપણે એક્સપિરિયન્સ ડે રાખ્યું.
હા, તો
તમારા જિંદગીમાં આટલા સુધી શું એક્સપિરિયન્સ રહ્યો એમ કહેવાનું.
તો કાલના વિડીયોમાં છે ને અમે એક્સપિરિયન્સ ડે રાખશું કે ભાઈ મારી ઉંમર 22 વર્ષની થઈ તો મારે 22 વર્ષમાં શું શું થયું, સારું ખરાબ, અને શું કરવા માગવી છે આગળ ને શું બધું કરવાનું છે એમ અમે આખા ઘરમાં બધાને પૂછશું. એટલે કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં, તમને બહુ મજા આવશે. તો હવે હાલો અમે લોકો જમી લઈ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું 8 વાગે એક નવા વિડીયો સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ દ્વારકાનો વિડીયો જોઈ આવો, જો સામે ટીવીમાં આવે નહીં.